સાબરકાંઠા સંસદીય મતદાર વિભાગ માટે અપક્ષ ઉમેદવારી કરશે ભૂપેન્દ્રસિંહ ઝાલા. આગામી અઢાર એપ્રિલના રોજ હિંમતનગર પાસે આવેલા ગ્રોમોર કેમ્પસમાં ટેકેદારો સહિત મોટી સંખ્યામાં માનવ મેદની સાથે સાબરકાંઠા કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. સાબરકાંઠા સંસદીય મતદાર વિભાગ માટે અપક્ષ ઉમેદવારી કરશે ભૂપેન્દ્રસિંહ ઝાલા. આગામી અઢાર એપ્રિલના રોજ હિંમતનગર પાસે આવેલા ગ્રોમોર કેમ્પસમાં ટેકેદારો સહિત મોટી સંખ્યામાં માનવ મેદની સાથે સાબરકાંઠા કલેક્ટર કચેરી પોતાનું ઉમેદવારી પત્ર ભરશે. ભારતના જ સક્રિય કાર્યકર ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અપક્ષ ઉમેદવારી કરવાનું નક્કી કરી લેતા સાબરકાંઠા બેઠક ઉપર ખરાખરીનો જંગ જામશે તેવી સ્થિતિ જોવા મળી છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શોભનાબેન બારૈયા માટે મૂળ ભાજપાના જ ભૂપેન્દ્રસિંહ ઝાલા મોટી ચેલેન્જ બને તો ભૂપેન્દ્રસિંહ ઝાલા નવાઈ પામવા જેવું નહીં હોય. ભૂપેન્દ્રસિંહ ઝાલાને સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લા ભાજપાના અસંતુષ્ટ અગ્રણીઓ અને કાર્યકરોનું પીઠબળ હોવાની પણ શક્યતા. અપક્ષ ઉમેદવારી કરવાનું મન બનાવી લેનાર ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડ ગ્રુપના કરતા હર્તાની સાથે હિંમતનગર આવેલા ગ્રોમોર શૈક્ષણિક સંકુલના પણ કરતા હર્તા છે. ત્યારે આ વખતે સાબરકાંઠા લોકસભા બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે.
ઓકે બાપુ.
નમસ્કાર, હું ભૂપેન્દ્રસિંહ ઝાલા આપના સાથ અને સહકારથી પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવાર તરીકે નામાંકન ફોર્મ ભરવા જઈ રહ્યો છું. તો આપ સૌ ભાઈઓ, બહેનો, વાલીઓ, આપ સૌને હાર્દિક આમંત્રણ પાઠવું છું અને વિનંતી કરું છું કે આપ સૌ મોટી સંખ્યામાં ગ્રોમોર કેમ્પસ ખાતે અઢાર એપ્રિલ સાડા નવ વાગે ઉપસ્થિત રહો અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે આપણે બહુ સાથે બધા જ સાથે મળીને નામાંકન ફોર્મ ભરીશું. તો આપ સૌ મોટી સંખ્યામાં આવો એવી હું તમને બધાને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.